હેલો મિત્રો, આજે આપણે ધોરણ 9 ગણિત વિષયમાં ચેપ્ટર 2 બહુપદીમાં કેટલાક બેઝિક નિત્યસમો વિશે માહિતી મેળવીશું. તો તે નિત્યસમોના સૂત્રો તમારે યાદ રાખવાના. એ સૂત્ર પરથી આપણે દાખલા આગળ ગણીશું. તો સૌથી પહેલું નિત્યસમ કે એક્સ પ્લસ વાય નો વર્ગ. કોઈ પણ બે સંખ્યા આપેલી હોય, જે પહેલી સંખ્યા એક્સ હોય અને બીજી સંખ્યા વાય હોય અને એક્સ પ્લસ વાયનું શું આપેલો હોય? વર્ગ આપેલો હોય. તો આનું આપણે સાદુરૂપ કેવી રીતે આપીશું? તો સૌથી પહેલાં એક્સનો વર્ગ, એક્સનો વર્ગ plus two x plus y, sorry, two x y, એટલે કે એક્સ અને વાયનો ગુણાકાર કરવાનો અને છેલ્લે વાયનો વર્ગ, એટલે કે બીજા પદનો વર્ગ. તો એક્સ પ્લસ વાય આપેલું હોય તો એનું આપણે સાદુરૂપ કરીશું x square plus two x y plus x square. આ જે રીતે પ્લસ એ રીતે જેમ આપણે માઇનસમાં આપેલું કે એક્સ માઇનસ વાય સ્ક્વેર, તો આનું આપણે સાદુરૂપ કેવી રીતે આપીશું? તો એક્સનો વર્ગ, અહીંયા આવશે માઇનસ હોય તો અહીંયા આવશે minus, minus two x y, અહીંયા આવશે પ્લસ, પ્લસ વાયનો વર્ગ. હવે ત્રીજા નંબરે એક્સનો વર્ગ માઇનસ વાયનો વર્ગ. તો આનું સાદુરૂપ કેવી રીતે આપશે? તો એકવાર આવશે પ્લસનું અને એકવાર આવશે માઇનસનું પદ, જેમ કે એક્સ પ્લસ વાય અને એક્સ માઇનસ વાય. હવે આપણે કોઈ બી ત્રણ પદ આપેલા હોય, જેમ કે એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી, જે એક્સ છે એ બંને પદમાં કોમન હોય, તો આનું સાદુરૂપ આપણે આપીશું. સૌથી પહેલાં તો જે એક્સનો વર્ગ કરીશું પ્લસ આ બીજું અને ચોથા પદનો કરશું સરવાળો, જેમ કે એ પ્લસ બી અને જે એક્સ બંનેમાં કોમન આવે છે એક્સ પ્લસ એ અને બીનો કરશું ગુણાકાર. હવે તેના પછી આપણે ત્રણ પદ લઈશું અને ત્રણેય પદનો વર્ગ કરીશું, જેમ કે x plus y plus z અને આખા પદનો વર્ગ. તો આનું સાદુરૂપ કઈ રીતે આપીશું? સૌથી પહેલાં એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ. હવે આપણે બે બે પદ લઈશું, જેમ કે two x y plus two y z plus two z x. હવે ઘનવાળું લઈએ પદ, જેમ કે એક્સ પ્લસ વાયનો ઘન. તો આનું આપણે કઈ રીતે સાદુરૂપ આપીશું? તો સૌથી પહેલાં એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ થ્રી એક્સ વાય અને કૌંસમાં એક્સ પ્લસ વાય. તો ઘનવાળાનું આપણે આ રીતે સાદુરૂપ આપીશું. આમાં આવે માઇનસમાં કે એક્સ માઇનસ વાયનો ઘન. તો આનું સાદુરૂપ કઈ રીતે આપીશું? તો એક્સનો ઘન માઇનસ વાયનો ઘન, અહીં આવશે માઇનસ થ્રી એક્સ વાય અને એક્સ માઇનસ વાય.
અથવા આને બીજી રીતે લખવું હોય તો પણ લખી શકાય, જેમ કે એક્સનો ઘન માઇનસ 3 x x y, આનો એક્સ સાથે ગુણાકાર કરવાનો, તો આવશે 3 x square y, minus minus plus 3 x y, વાયનો આ વાય સાથે ગુણાકાર એટલે વાયનો વર્ગ, અને આ જે પદ બાકી છે તો માઇનસ વાયનો ઘન. અને હવે એક છેલ્લું લાસ્ટ નિત્યસમ, એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન માઇનસ 3 x Y Z. તો આનું સાદુરૂપ આપણે કઈ રીતે આપીશું? તો સૌથી પહેલાં x plus y plus z કૌંસમાં, પછી ફરી કૌંસ કરવાનો, એક્સનો સ્ક્વેર, વાયનો સ્ક્વેર પ્લસ ઝેડનો સ્ક્વેર, માઇનસ બે બે પદ લેવાના, minus x y minus y z minus z x. તો તમારે આ 8 નિત્યસમો યાદ રાખવાના, જે આપણે ગણિતમાં બહુપદીમાં બહુ ઉપયોગી છે.